માંજલપુર વિધાનસભા યોગેશભાઈ પટેલ, આ સૌ અત્રે ઉપસ્થિત છે. કારણ કે આજે નારી શક્તિ વંદના, વિકસિત ભારત વિકસિત ગુજરાતની જ્યારે વાત કરવા અને આ મેળાવડામાં સૌની વંદના કરવા ભેગા થયા છીએ ત્યારે મહાનુભાવો તમામ આપણી વચ્ચે આવી ગયા છે. તો ખાસ મહાનુભાવો, હે દીવાની જ્યોત તારા અંજવાળે તારી સાક્ષી આજને અમે આ નારી શક્તિ વંદનાનો પ્રોગ્રામ, આ કાર્યક્રમ દાદા સુરતની સાક્ષીએ અને દીપની સાક્ષીએ, બંને દેવતાઓની સાક્ષીએ, ત્રણેયની સાક્ષીએ, ચોથો દેવ છે પાણી મંચસ્થ થવા વિનંતી છે. તમામ પૂર્વ કાઉન્સિલરશ્રીઓને વિનંતી છે મંચસ્થ સભ્ય શ્રી યોગેશભાઈ. બહુ મોટી એક શાંતિની.
વડોદરા શહેરના માંજલપુર વિધાનસભાના નારી શક્તિ વંદના સમાપન કાર્યક્રમમાં આજે અહીં કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા નવી સંસદના પ્રથમ સત્રમાં પ્રથમ દિવસે જ એમના પ્રથમ વક્તવ્યમાં નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકે તે માટે નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ રજૂ કરવામાં આવ્યો, જે સર્વસંમતિથી વર્ષોની પ્રતીક્ષા બાદ પ્રથમવાર સર્વસંમતિથી પસાર પણ થયો અને એનો સ્વીકાર પણ કરવામાં આવ્યો, જેથી કરીને હવેથી નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકશે.
હેતલબેન ઠાકોર.
અને આ માટે રજૂઆત કરતા સમયે આદરણીય વડાપ્રધાનશ્રીએ એમ પણ કહ્યું કે આ અને આના જેવા અનેક કાર્યક્રમો માટે ઈશ્વરે મને પસંદ કર્યો છે, એ માટે હું મારે પોતાની જાતને ખૂબ સૌભાગ્યશાળી માનું છું.
સંગઠન છે. હવે મોટા ફૂલહારથી માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે શ્રી રણછોડભાઈ દેસાઈ, શ્રી મોહનભાઈ પટેલ, ડોક્ટર રૂજુલબેન દેસાઈ, શ્રી ભાવેશભાઈ પટેલ, શ્રીમતી હિરલબેન પરમાર, શ્રીમતી લલીબેન દેસાઈ, શ્રીમતી સીતાબેન દેસાઈ, શ્રી સ્નેહલભાઈ પટેલ, ડોક્ટર ભગીરથસિંહ જાડેજા, શ્રી કિશોરભાઈ મહેશ્વરી અને શ્રી મગનભાઈ પટેલ.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વર્ષોથી તેમના તેમના લોકસેવાના દિશામાં સેવાની શરૂઆતથી જ નારી શક્તિ માટે કંઈક કરવું, એને એને નારી શક્તિને કેન્દ્રમાં રાખી અને પોતાના કર્મશિલ્પની રચના કરી છે, એમના એમના દ્વારા કરવામાં કરવામાં આવી છે. ત્યારે આપણે જોઈએ તો દરેકે દરેક ક્ષેત્ર, પછી એ બાળક બાળકી જન્મે છે ત્યાંથી લઈ અને બહેન હોય, દીકરી હોય, માતા હોય, એના દરેકે દરેક ક્ષેત્રની ચિંતા આદરણીય વડાપ્રધાનશ્રીએ કરી છે.
ધન્યવાદ.
પછી એ શિક્ષણ હોય, એના લગ્નનો સમય હોય, શિક્ષણ માટે પોતાના ઘરેથી શાળાએ સુધી જવા માટે એને તકલીફ ના પડે એ માટે સરસ્વતી સાયકલ યોજના હોય કે પછી વિવિધ રીતે કોઈને કોઈ રીતે દરેક ક્ષેત્રમાં આદરણીય વડાપ્રધાનશ્રી દ્વારા બહેન દીકરીઓ માટે જે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તે માટે સમગ્ર દેશની નારી શક્તિ એમની ખૂબ ખૂબ આભારી છે.
હવે શ્રી ડી એસ પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી પાટણને નમ્ર વિનંતી કે આપ માનનીય શ્રી બળવંતસિંહજી રાજપૂત, માનનીય મંત્રીશ્રીનું પુષ્પથી સ્વાગત કરશો.
અને આજે સમગ્ર ગુજરાતમાં અને દેશમાં વિવિધ સ્થળે મોટી સંખ્યામાં બહેન દીકરીઓ અને માતાઓ એકત્ર થઈ છે આદરણીય વડાપ્રધાનશ્રીને પોતાના હૃદયથી હૃદયથી ઉર્મિઓ સમૃદ્ધ આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા.
ધન્યવાદ. સર્વે મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરીએ છીએ. આજે આપણી સાથે ઉપસ્થિત છે માનનીય મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ.
ત્યારે વડોદરા શહેરની સૌ નારી શક્તિ પણ આદરણીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે અને તેમના દ્વારા નારી શક્તિને કેન્દ્રમાં રાખી અને જે પણ કાર્યો થયા છે એ માટે નારી શક્તિ હૃદયપૂર્વક એમને અઢળક આશીર્વાદ આપે છે, જેથી કરીને આગામી સમયમાં ફરી એકવાર આદરણીય વડાપ્રધાન શ્રી
આવો માનનીય મંત્રીશ્રીને તેઓના પ્રાસંગિક ઉદ્બોધન માટે આવકારીએ.
આજના પ્રસંગે ઉપસ્થિત
દેશનું સુકાન સંભાળે અને ત્યારે સમગ્ર દેશની દેશના અડધા નાગરિકો, અડધી વસ્તી, પચાસ ટકા જે નારી શક્તિ છે, આ અડધી વસ્તી પણ સમગ્ર દેશના નાગરિકોની સાથે સાથે કદમથી કદમ મિલાવી અને આદરણીય વડાપ્રધાન શ્રીની સાથે છે.
ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી, ગતિશીલ એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી મુરબ્બી શ્રી રજનીભાઈ, ઉપસ્થિત થયા છે ત્યારે એમને વંદન કરી આજે આદરણીય આપણા પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબ
વંદન કાર્યક્રમ અંતર્ગત આજે લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી લગભગ ભારતમાં દસ કરોડથી વધારે મહિલાઓ સાથે જ્યારે સંવાદ કરવાના છે, ત્યારે એવું કહેવાય ને કે ગ્રાઉન્ડ લેવલનું કામ જે થઈ રહ્યું છે ભારત સરકારમાં, છેવાડાના લોકો માટે, છેવાડા લોકોની દીકરીઓ માટે, મહિલાઓ માટે, મહિલાઓની આત્મનિર્ભરતા માટે પ્રધાનમંત્રી હર હંમેશ ચિંતિત રહે છે.
અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બંને ભેગા થઈને અનેક પ્રકારની નારી શક્તિ એ નારાયણી બને એ સાચા હેતુથી આજે અનેક પ્રકારના કામ આજે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહી છે, ત્યારે આજે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે.
અને આજે જ્યારે એ દસ કરોડથી વધારે લાભાર્થી મહિલાઓ સાથે સંવાદ કરવાના છે, તો આ નારી વંદનનો એક ઉત્સવ કહેવાય. વિશ્વ મહિલા દિન જ્યારે નજીક છે અને આજે ગર્વનો દિવસ છે કે યોજનાઓ, જે યોજનાઓ અમલમાં મુકાઈ તો છે પણ સાથે જમીન સુધી ઉતારી છે અને એના લાભ જે લોકોએ લીધા છે એ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે.
એટલા માટે ગૌરવનો દિવસ છે કે તેર હજાર બહેનો એનું જે માંડર છે સ્વ સહાય, અને એમ કહી શકાય કે એક લાખ ત્રીસ હજાર બહેનો એમાં જોડાયેલી હોય.
અને એમના મોઢે એમના લીધેલા લાભોની આજે જ્યારે અમે વાર્તાલાપ સાંભળીએ છીએ કે એ લોકોનું જીવન કેટલું આત્મનિર્ભર બન્યું છે.
અને કેન્દ્રના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે અઢીસો કરોડ રૂપિયાથી વધારે ત્યારે અમારી ગુજરાતની બહેનોને આજે મળવાના હોય ત્યારે ખૂબ ખૂબ બહેનોને અભિનંદન આપું છું અને એમ કહું છું કે આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સીએમ સાહેબથી આપણી ચિંતા કરીને જે પ્રકારે નારી શક્તિ આગળ વધે એ પ્રકારની આજે કામગીરી બંને સરકારો આજે કરી રહી છે.
સમાજને સશક્ત બનાવવા માટે મહિલા મહિલાઓને સશક્ત બનાવવી, આત્મનિર્ભર બનાવવી ખૂબ જ જરૂરી છે અને એ કામ શ્રી પ્રધાનમંત્રીએ ખૂબ જ સરસ રીતે કર્યું છે. સુકન્યા સમૃદ્ધિ, જ્યારે દીકરી જન્મે ત્યારથી સુકન્યા સમૃદ્ધિથી માંડી અને વિધવા સહાય સુધીની યોજનાઓ, એ સિવાય પુનઃ લગ્ન, એવું કહેવાય ને ગંગા સ્વરૂપ પુનઃ લગ્ન યોજના, કે જ્યારે સમાજમાં કોઈ બી દીકરી નાની ઉંમરે વિધવા થાય છે અને એને ફરીથી પોતાનું જીવન સારી રીતે સમાજમાં વિતાવવું છે તો ફરીથી પુનઃ લગ્ન કરીને એ પોતાનું જીવન વિતાવી શકે.
મને કહેતા વાતનો આનંદ છે કે બે હજાર સાતમાં આદરણીય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌથી પહેલા સખી મંડળથી શરૂઆત કરીને અનેક પ્રકારના બહેનોને ફાયદા થાય એ પ્રકારની યોજનાઓ આજે ઘડી છે.
આવી રીતે સમાજમાં સ્ત્રી કઈ રીતે સન્માન સાથે જીવી શકે, એક સશક્ત સમાજનું નિર્માણ થઈ શકે, એ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ ચિંતિત રહ્યા છે.
આજે ડોન દીદી, આપણે એમ કહી શકાય કે પંદર હજારથી વધારે મહિલાઓ આજના એકવીસમી સદીમાં ડ્રોન ચલાવી શકે એ પ્રકારની સક્ષમ તાલીમ આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપવાની છે.
અને આજે એના જ નિમિત્તે શક્તિવંદન કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓ સાથે સંવાદ છે અને અમે બધા અહીંયા એમાં ઉપસ્થિત છે, તો એ અમારા માટે ખૂબ જ એક સ્ત્રી તરીકે ગર્વની વાત છે. Thank you so much.
આજે.